હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો કેમ છે બધાને? તો આજના મારા નવા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો શ્રાવણ મહિનાના બધાને હાર્દિક હાર્દિક શુભકામના. જય દ્વારકાધીશ. કાનુડાના દર્શન કરી લ્યો. અમારી એમીની એને મામાના ઘરે જાવું તે ખેલો લઈને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો, અમારે જવું છે બોળિયા મહાદેવે દર્શન કરવા. તો દર્શન કરવા નીકળીએ મહાદેવના. તો ચોખા અને મોરસની એવું લઈ લઈએ. ચાલો મિત્રો. પૈસા દઈ દો યમિનીને. યમિની સાંડલો કરાવી લેજે હો. આજ માતા ન થાય એવા લાગતા. તો પોગી ગયા છે મહાદેવના દર્શન કરવા. ચાંદલો કરી આવું હો. જા.
હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
વરસાદી આપી દે, કોઈ આપી?
કઈ આ મંદિરમાંથી
હા, આપી કે લઈ લીધી?
લઈ લીધી ને, આ મંદિરમાંથી પ્રસાદી લઈ જ લેવાની હોય ને. હા, ભોળાનાથના કેળા ઉપાડ્યા ઓલા બાપા.
લઈ લીધી એમ. અમારા ભોળાનાથે ઉપાડ્યા નાના એવા ભોળાનાથ જ છે ને, જવો વાળ વાકડિયા લેવા કે નહીં? નથી નથી ભૂલી ગયા ઘડીક. હું આજ હું કેમ ખાલી ખાલી લાગુ એમ હતું,
કેમ વાળી લો.
લોટી ભૂલી ગયા. મહાદેવે લઈ લીધી. બોડ બોડિયા મહાદેવ, તો બોળિયા મહાદેવ કાં તો બોડિયા મહાદેવ. તો મહાદેવના દર્શન કરી લીધા અને હવે ઘરે જઈ. આજે તો જમી લીધું કા, સીધું હવે કામે બેસી જવાનું છે મિસ્ટરને. મહાદેવે ઘડીક લોટી હંતાડી દીધી, તે ગોતતા હતા, જડી ગઈ ફાઇનલી. અમારી લોટી છે ગોબા વાળી. જય સરમાણી દાદા, જય રામાપીર, જય દશામાં. કેવું છે તમે? એ મહાદેવ.
તુજકો યાદ કરકે હે મન. ખોળવા મીના.
હમ.
ફાઇનલી મહાદેવના દર્શન કરી આવ્યા છે બોડીયા મહાદેવે. અને એમની પ્રસાદી લાવી હતી, કેળું હજી ખાય છે ને. જો મહેમાન પણ આવી ગયા છે. તો આજે તો અમે બધું કામ કરીને ફ્રી થઈ ગયા છે. તો બધું ફાઇનલી અમારે કામ થઈ ગયું છે. આજે નળાવાના, તો હજી તો બહુ વાર છે, પણ હું નવરી થઈ ગઈ, હજી નવ જ વાગ્યા છે. તો જો અમે મારી કેવી મારી વાડી કરી, કપડાં હુકવ્યા છે, બધું કચરું બધું બધું જ કામ થઈ ગયું છે, દીવાબત્તી થઈ ગયા છે, બધું મારે કામ થઈ ગયું છે ને ફાઇનલી હું નવરી થઈ ગઈ છું. તો યામિનીને હજી આંગણવાડીએ જવાનું છે એટલે એને નવડાવી, પછી મારે તો ક્યાંક ફરાળ બનાવવું જોશે ને, મારે શ્રાવણ મહિનો છે એટલે. કાંઈ યામિની શું કરે હવે? મોરસ ખાવી તારે? ન ખવાય મોરસ, ન ખવાય. તો યામિની સાની સાની મોરસ ખાય, ગોળ ખાય, એવું બધું ખાય સાના સાના. તો હેલો મિત્ર, તો મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટમાં લખી દેજો જય બોડીયા મહાદેવ. તો રોજે અમે મહાદેવના દર્શન કરવા જાવી છે. અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરી દેજો, બોડીયા મહાદેવના દર્શન રોજ કરજો. તો ફાઇનલી યામિનીને નાળિયેર પાડી દીધું છે અને હવે નાળિયેર પાણી પી રહી છે. યામિની શેષ ખાઈ રહી છે. બહુ ભાવે, મસ્ત લાગ્યું ને યમુ નાળિયેર પાણી? કોણે આપ્યું?
તું.
કાકી આપ્યું. કોણે?
કાકી.
તો યામિનીનું આ કાકાનું ઘર છે. તો યામિનીએ કાકાના ઘરેથી નાળિયેર પાડ્યું કાકાએ, અને યામિની પી ગઈ નાળિયેર પાણી ને હવે ખાય છે મલાઈ. તો જો આમાં આટલી આવી મસ્તની મલાઈ છે પછી પછી, તો યામિની ખાય છે કા. તો ચાલો મિત્રો મલાઈ ખાવા. કેરી કેરી મલાઈ
ના, ચાલી નથી.
તો નાળિયેર મલાઈ, તો નારિયેલની મલાઈ ખાવા આવી જાઓ.
ના.
જેટલું પાણી છે એમ પી જાને, જો એટલું પાણી છે પીવું. એમને આખો ગ્લાસ ભરીને, એટલા નાળિયેરમાંથી આખો ગ્લાસ ભરીને પાણી નીકળ્યું હતું કાંઈ એમ તો પી ગયા.
E.